સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બે હજાર વીસમાં ભાડેથી લઈ ગયેલ ફરિયાદીની બલેનો કાર પરત નહીં કરી ઠગાઈના ગુનાના રીઢા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector B S વાળા નાઓની ટીમના માણસોએ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમી આધારે અગાઉ ઠગાઈના મિલકત સંબંધી ગુનાઓમાં પકડાયેલ ઈસમ નામે મોહમ્મદ અલ્ફાઝ મોહમ્મદ અનીશ વોરા, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી અલસાદ રેસિડેન્સી, પરિવાર પાર્ટી પ્લોટ પાસે, ભાલેજ રોડ, આણંદ તથા મૂળ રહેવાસી ધન્ય પાર્ક ચાર્જ, મેમણ કોલોની, વાઘોડિયા રોડ, વડોદરા શહેરને શોધી કાઢેલા ઈસમની પૂછપરછ અને આ ઈસમ સંબંધીની ખાતરી તપાસ દરમિયાન આ ઈસમ સન બે હજાર ત્રેવીસમાં સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી વિશ્વાસઘાત અને ઠગાઈના ગુનામાં સંડોવાયેલ અને આ ગુનાના કામે નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા આરોપી ઈસમને આગળની વધુ તપાસ માટે સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આ પકડાયેલ આરોપી મોહમ્મદ અલ્ફાઝ મોહમ્મદ અનીશ વહોરા સામે સન બે હજાર ત્રેવીસમાં સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાની ટૂંક વિગત જોતા આરોપી મોહમ્મદ અલ્ફાઝ વહોરા નાઓ ફતેગંજ ગામે રોયલ ટ્રાવેલ ચલાવતા હોય. આરોપીએ તેના સાગરીત ફરિયાદીને બલેનો કાર તારીખ ઓગણત્રીસ એક બે હજાર વીસના રોજ ભાડેથી મેળવ્યા બાદ ભાડેથી લીધેલ બલેનો કાર ફરિયાદીને પરત નહીં આપી અને છ મહિના સુધી ભાડું આપ્યા બાદ ભાડાના રૂપિયા નહીં આપતા ફરિયાદીની ફરિયાદ આધારે બંને આરોપી સામે વિશ્વાસઘાત ઠગાઈનો ગુનો નોંધાયેલ. આ ગુનામાં પોલીસ ધરપકડ ટાળવા આરોપી ફરાર થઈ નાસતો ફરતો રહેલ, જેથી આરોપી મોહમ્મદ અલ્ફાઝની સામે નામ કોર્ટમાંથી ઇસ્યુ થયેલ આરોપી સામે સન બે હજાર ત્રેવીસમાં ગુનો રજીસ્ટર થયા બાદ આ આરોપી નાસતો ફરતો રહેલ હોય આરોપીના હાથમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધી કાઢવામાં આવેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.